Welcome to Gyan Setu.
દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એટલે કે જ્ઞાન સેતુમાં. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી લેજો અને શરૂઆત કરીએ આજના ટોપિકની. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો બીજા નંબરનું ચેપ્ટર એટલે કે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ જોઈશું અને આ ચેપ્ટરમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર છ જોઈશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો મિત્રો, તો પ્રશ્ન નંબર છનો સૂચના છે કે ગુણાકાર કરી તેને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ આ દાખલા ગણી લઈશું. તો પ્રશ્ન નંબર એક કહે છે કે ભાઈ ત્રણ ગુણ્યા પાંચ પૂર્ણાંક એક પંચમાંશ. તો આ મિશ્ર અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. તો પાયું પાયું પચીસ ને એક છવ્વીસ, છવ્વીસના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં એક હોય છે. એટલે આપણે આમાં કશું છેદ ઉડતો નથી, એટલે છવ્વીસ તરી ઇઠ્ઠોતેર થતો હોય છે અને પાંચ એકા પાંચ થતો હોય છે. આને આપણે જો હવે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો છેદમાં તો પાંચના પાંચ આવી જશે અને ચૌદ પંચા પંદર પંચા પંચોતેર ને ત્રણ ઇઠ્ઠોતેર થતા હોય છે. એના પછી બીજા નંબરનો પ્રશ્ન જોઈશું તો તો પાંચ ગુણ્યા આ મિશ્ર અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું એટલે છ ચોક ચોવીસ ને ત્રણ સત્યાવીસ, સત્યાવીસના છેદમાં ચાર થતું હોય છે અને કંઈ ના હોય તો પાંચના છેદમાં આપણે એક લખીશું. અહીંયા પણ આપણે કશું છેદ ઉડતો નથી એટલે સત્યાવીસ પંચા એકસો ને પાંત્રીસ કરીશું અને ચાર એકા ચાર. આને પણ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. જો આવા મોટા મિશ્ર અપૂર્ણાંક હોય તો આપણે એને સાઈડમાં ભાગાકાર કરી અને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું. એટલે એકસો પોત્રીસ ભાગ્યા ચાર કરીશું એટલે ચાર તરી બાર, શેષ એક વધે છે પાંચ, ચાર તરી બાર, શેષ વધે છે ત્રણ. તો આનો જવાબ આવે છે તેત્રીસ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ આવશે. એવી જ રીતે પ્રશ્ન નંબર ત્રણ જોઈશું તો સાતના છેદમાં એક લખીશું અને ચાર દુ આઠ ને એક નવ, નવના છેદમાં ચાર લખી દઈશું. નવ સીતા ત્રેસઠ લખીશું, ત્રેસઠના છેદમાં ચાર લખીશું. એટલે આનો પણ આપણે લખીશું ચાર પંદર પૂર્ણાંક અને પંદર ચોક સાઠ અને ત્રણ ચતુર્થાંશ લખીશું. એવી રીતે પ્રશ્ન નંબર ચાર જોઈશું તો ચારના છેદમાં એક લખીશું અને છ તરી અઢાર, અઢારને એક ઓગણીસ, ઓગણીસના છેદમાં ત્રણ લખીશું એટલે ઓગણીસ ચોક છોતેર, છોતેર ભાગ્યા ત્રણ લખીશું. આના પણ આપણે હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું એટલે ચોવીસ તરી બોતેર થતા હોય છે, પચીસ તરી પંચોતેર એટલે પચીસ પૂર્ણાંક એક તૃતીયાંશ થતા હોય છે. એવી જ રીતે પ્રશ્ન નંબર પાંચ જોઈશું એટલે ચાર તરી બાર ને એક, તેરના છેદમાં ચાર લખીશું અને છના છેદમાં એક લખીશું. અહીંયા આપણે સમાન સમાનનો ઉડાડી દઈશું એટલે બે તરી છ અને બે દુ ચાર, એટલે મિશ્ર અપૂર્ણાંક બને છે તેર તરી ઓગણચાલીસ અને બે એકા બે. આને જો આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફરવું તો બેના છેદમાં લખી દઈશું અને ઓગણીસ દુ અડત્રીસને શેષ એક વધશે. એવી જ રીતે પ્રશ્ન નંબર જોઈશું, છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈશું. એમાં જોઈએ તો આપણે સૌપ્રથમ આને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું એટલે પાંચ તરી પંદર અને બે સત્તરના છેદમાં પાંચ હોય છે અને ગુણ્યા આઠના છેદમાં એક હોય છે. સત્તર અઠા એકસો ને છવ્વીસ લખીશું અને છેદમાં પાંચ લખીશું. આને પણ આપણે ગોઠવીશું તો અશુદ્ધ અપૂર્ણાંકમાં અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં જવાઈ દઈશું એટલે પચીસ પચાસ એકસો પચીસને એક છવ્વીસ અને છેદમાં પાંચ લખીશું. જો મિત્રો, આ હતા ચેપ્ટર નંબર બેના સ્વાધ્યાય બે પોઈન્ટ એકના છઠ્ઠા નંબરનો પ્રશ્નનું સોલ્યુશન. મિત્રો, જો તમને મારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયો શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બને એટલો શેર કરો. જય હિન્દ, જય ભારત.